રાજ્યમાં થયેલ કમોસમી વરસાદને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોજી ઉચ્ચસ્તરીય બેઠક. વાતાવરણમાં આવેલા પલટાને કારણે ધરતીપુત્રો પર આવેલ આપદા સમયે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી તેમની પડખે ઊભા રહેવા આપ્યા દિશાનિર્દેશો. હર્ષ સંઘવીએ આ બેઠકમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબંધિત જિલ્લાઓના નુકસાનની પૂરી પાડી વિગતો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઓલપાડ તાલુકાના માવઠાથી અસરગ્રસ્ત ગામની લીધી મુલાકાત. ખેડૂતો જોડે વાતચીત કરી લીધો પરિસ્થિતિનો તાગ. ધરતીપુત્રોને શક્ય તેટલી મદદ કરવા આપ્યું આશ્વાસન. રાજ્યમાં સર્જાયેલ કમોસમી વરસાદની પરિસ્થિતિ, સંજોગો અને વાતાવરણને ધ્યાને લઈ ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી હાલ પૂરતી મોકૂફ. ટેકાના ભાવે ખરીદીની હવે પછીની તારીખ આગામી સમયમાં સત્તાવાર રીતે કરવામાં આવશે જાહેર. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળ બાદ તમામ મંત્રીઓને જિલ્લાના પ્રભારી તરીકે સોંપવામાં આવી જવાબદારી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને વડોદરા, ગાંધીનગરના પ્રભારી તરીકે સોંપવામાં આવી જવાબદારી, તો અર્જુન મોઢવાડિયાને જામનગર, દાહોદ અને રીવાબા જાડેજાને બોટાદની સોંપાઈ જવાબદારી. છત્તીસગઢના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ બ્રહ્માકુમારીના શાંતિ શિખરનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, વિકસિત ભારતની આ મહત્વપૂર્ણ યાત્રામાં આધ્યાત્મિક સંસ્થાઓની રહેલી છે મોટી ભૂમિકા. પ્રધાનમંત્રીએ છત્તીસગઢ વિધાનસભા સંકુલ અને પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનું કર્યું અનાવરણ. નયા રાયપુરમાં શહીદ વીર નારાયણસિંહ સ્મારક અને આદિવાસી સ્વતંત્રતા સંગ્રહાલયનું પણ કર્યું ઉદ્ઘાટન. તો છત્તીસગઢમાં રજત મહોત્સવમાં પણ થયા સહભાગી. બિહારમાં આજે અમિત શાહ અને જેપી નડ્ડા સંભાળશે પ્રચારની કમાન. એનડીએ નેતાએ કહ્યું, રાહુલ ગાંધી નથી સમજી રહ્યા બિહારની સંસ્કૃતિ. એનડીએની જીતનો વ્યક્ત કર્યો દાવો. તો આજથી પ્રિયંકા ગાંધી ઉતરશે પ્રચારના મેદાને. આંધ્રપ્રદેશના વેંકટેશ્વર મંદિરમાં શ્રદ્ધાળુઓની નાસભાગ ગોજારી ઘટનામાં નવથી વધુના મૃત્યુ. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ ઘટનાના અનુસંધાને વ્યક્ત કર્યો શોક. રાજ્યના દસ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આગામી ચોવીસ કલાક વરસાદનું રહેશે જોર. આજે રાજ્યના ત્રાણું તાલુકામાં નોંધાયો વરસાદ. અમદાવાદના ધંધુકામાં નોંધાયો બે પોઈન્ટ પચાસ ઇંચ જેટલો વરસાદ.